બે મહિના થઈ ગયા ને કે બાકી હે કઈ દો મને?
બે મહિના થઈ ગયા.
આ પાંચ તારીખ આવશે ને તે થઈ જાય બે.
આ પાંચ તારીખ છે તારે બે
હા.
હા, ઘરે ના જાવ હવે, ઘરે શું કામ છે?
મહિના થઈ ગયા હે ત્યાં? બે મહિના થઈ ગયા, ઘેર વીધા ભાઈ રાખો.
કાંઈ ને જાવ ઘરે.
તો ભાઈ છે ને કપા રાખી લીધો, ફાઇનલ થઈ ગયો તો ભાઈ. તો એ તમે છે ને ભાઈ સબસ્ક્રાઈબ નહીં કરતા, સબસ્ક્રાઈબ કરતા રહો પાછા. હેલો યુટ્યુબ Family, તો કેમ સો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હવરે હવરે મસ્ત મસ્ત બ્લોગ ચાલુ કરી નાખ્યું છે. અને અત્યારમાં છે ને ભાઈ કે આપણે કપાણમાં તો અંદર છે ને ભાઈ હજી વાટે બેઠા અડધા બાજુ કાકુ સદા કેમ બેઠા
હા, પાણીને ક્યાર બહુ મૂકવાનું છે.
તો પછી ને પાણી ક્યારે બોસે ને ભાઈ ચડાવવાનું છે કે એટલે કાઉ પા એક આવ્યો હતી પછી ને બધે આમ તો બેસી જશે.
હા ભાઈ, પાણી ભરી લઈએ.
તો છે ને પાણી આવી રહ્યા કે તો છે ને નીકળી જવાનું છે વાડીએ જવા. તો છે ને પાણી ક્યારે બો ને એવું ચડાવી દઈએ આપણે.
મેં કીધું તો
હે ઢીંગુ, તો Family અત્યારે આપણે છે ને ભાઈ જાય છે કપાયણમાં, કપાયણમાં જઈએ. બાકી છે કપા તો એન્કર બહાર કેવો છે, પણ છે ને થોડોક પ્રોબ્લેમ થઈ જાય અમારે છે ને. આ કેની છે કે પાણી બહુ નીકળે, પગ રાખવો પડે, નકર છે કે પડી રહી. ને અમારે આ બેન છે ને તો બાંગુ જ નાખે જરા. એ બેન લે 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 હા તો હવે છે ને સાંજેથી બેઠા છે કઈ કામ વાડીએ પૂગી થારો. તો Family ફાઇનલી આપણે છે ને પૂગી જઈએ વાડીએ. તો છે ને ભાઈ આવી રીતનો કંઈક કપાસ છે તો કેવો હોય એ છે ને પહેલી મિનિટ બાકી છે. તો છે ને ભાઈ આપણે સૂર્ય દાદા છે કે જો ઉગ્યા હતી અમે એને છે ને ઉગતા આવે છે
આપણે વીણું ના હેઠો હો કપ્પા તો છે ઠીક ઠીક.
તો કરો કહો પા કપા હારો હે. હમ છે ને પહેલી વીણી બાકી છે અત્યાર સુધી, એટલે થોડોક તો ઓલો હોય તો ખરો જ, કેમ કે વરસાદ લાગી ગયેલો એટલે કેમ કે આ હેઠે તો ઓલો હોય જ, એવું તો રહેવાનું છે. કહું પા.
હમ એવું તો રહે જ તે હો ભાઈ.
હમ તો હાલો જગદીશભાઈ વીણો મળો હવે.
વીણું છે પણ ટાઈટ ભાઈ.
આમાં ટાઈટ ભાઈ ટાઈટ ભાઈ ટાઈટ તો રહેવાની છે જ્યાં લગન કપામ છે ત્યાં લગન ટાઈટ. આ સારો છે તો ટાઈટ તો હોય જ કે. તો છે ને ભાઈ વીણવા મળીએ ધીમે ધીમે હવે. તો Family અત્યારે છે ને
સાચી વાત છે. લે પેલી
પાંચ ફેંકવાની આ પેલા અમુક વસ્તુ સોલીને ફેંકવાનું છે ખબર?
ખેતર પૂગી જાય ને આવડા હંધે લાગતી હતી ટાઈટ, તો ટાઈટ વાતી આપણને થોડી થોડી ટાઈટ તો વાતી. તો અત્યારે છે ને ભાઈ આવી જશે તાપવા અહીં તો
હું વેલે આમ હમું જોઈ રહી હતી.
પાછું ભળી ગયું તો
હા રીપુલો કે તાપ કરી જ નાખે કા વિપુલ કા.
આપ તો વો જો ભાઈ, હમણાં ક્યાંક આવડે તો બોલાવ્યો.
હમ અમાર ટુકડીમાં છે ગમે કોઈ તાપ ન કરે, પણ અમારે વિપુલ કા, હાર્દિક ને જગદીશભાઈ, એક આ એક આ ભાઈ ને એક આ ભાઈ, ત્રણ પેલા હોય. હાચી વાત.
હા હોય.
હમ આવડા હાથે છે ને ભાઈ કપાવીને થઈ જાવ.
આવડે તાર તાપ કરીને દેવો પડે બધાને.
હમ
પાછા તાપવા તો આવે ને પાછા એમ કંઈક ન તાપવાનું એમ.
તાપે થઈને ધોળે થઈને તો પછી ને ઘડીક વાર તાપી લઈએ આપણે. તો Family અત્યારે છે ને ભાઈ વીણતા વીણતા છે ને પૂગી જશે અડધે. આમ તો અડધે જ નહીં પીગા, એક કાપો ભરાઈને આપણે છે ને વીએ છે અડધે ને કપાસ ને કંઈક આવો છે. પછી કે કે ઉકેલ ન પડતી કપાવવામાં. કઈ વિપુલ કા ઉકેલ પડે કઈ કપાવવામાં?
હા હા, ટપો જ ન પડતો. કપા કેવી ભાઈ નથી જ ને ખબર પડે.
હમ બાકી જો આવો કપા છે ને આ છે ને ભાઈ, જો આ છે ને આમ લેવા રહીને તો આમ થઈ જાવ
આમાં કપામાં ઝીંગડો તૂટી જાય ને ફૂટી જાય ને. ફોકસ કર આ બધું.
હંદે ભી આવો ભાઈ, આરો આરો
કાલ છે ને, કાલ કપા હારો હતો, આજ પહને હારો કપા.
એવું હે.
હા, કાલ જમણવાર હતું બાપા ખેડૂતના, ખેડૂતના જમવા ગયા અમે, ફ્રૂટ સલાડ પીધો બાપા, મોજ કર્યું કાલ બાપા.
હં હં હા એવું બધું
હા
એવું હતું ભાઈ. આ છે ને હાવ ડીમ હાલે. હાર્દિકભાઈ તો અમારે હારે આવ્યા. કેમ ભાઈ અહીંયા આવ્યા?
કેમ કે ઉકળે ને હાટી એમ.
હારો લેવો પાછો.
હમ.
આ ભાઈ છે ને પાછા હારવા લેવા આવ્યા, કેમ કે છે ને એનો સાહ છે પાછળ ને હારવા લઈ ક્યાં બે ભાઈ છે ને આખો સાહ પેલા લેતા જઈ, પછી ઓલો સાહ લેતા આવીશું કા ભાઈ.
હા.
તો પછી ને વીણવા મળીએ ધીમે ધીમે. બાકી તો ઉકેલ પડે એમ તો કઈ છે નહીં, પણ છે ને વીણવો તો પડશે જ તી. કઈ પુલકા?
હા, વીણવો તો પડશે જ તેઓ ભાઈ. આમ જો ને મોટા મોટા કપા આવે આવી જાય
હમ હજી આગળ તો આગળ કોડો કોડો કપાય.
એમ જ.
તો પછી ને વીણવા મળે. તો Family ફાઇનલ અત્યારે છે ને થઈ ગયું છે સાનો ટાઈમ ને આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા. નાસ્તો તમને ખબર તો છે કાંઈ ઘોડ્યા સેવડો છે ભાઈ, ફિશકોન ડબ્બીને એવું કાશું નહીં બેન.
હા.
બાકી જો હિરાકા ને હાર્દિકભાઈ મારા બાન હંધે નાસ્તો કરવા આવી ગયા કાબા.
નાસ્તો કરવા આવી ગયા ભાઈ.
હમ તો પછી ને સા પાકે ક્યાં તો છે ને નાસ્તો કરી લીધો.
પા પાકે તા કને.
તો Family ફાઇનલ આપણે છે ને ભાઈ નાસ્તો કરી લીધો. હવે છે ને ભાઈ ચા પીવાની છે, કેમ કે ચા બનતો હાથે બનાવવાનો હતો એટલે મારા બા તો પીવા મળ્યા કાબા.
હા, ચા પીવા હાલો બધા.
હમ તો બાકી છે ને હંધે તો ચા પીવે છે, તો આપણે છે ને થોડોક ઘણો ચા પી લઈએ, એટલે થોડોક પી લઈએ હવે. તો Family ફાઇનલી આપણે ચા પાણી પીને છે ને આવી જશે પાછા કપાયણો. કપાયણો તો એવા અત્યારે છે ને ભાઈ એટલે એટલે પગો આવ્યા, પણ છે ને હું લેરાવા આવી ગયા આમ. પણ અમે છે ને ભાઈ જગદીશભાઈ છે ને લેરાવે છે ભાઈ, એ હાર્દિકભાઈ લેરાવે છે, મારા બા છે ને આવીને કાબા
હા,
કપાસ છે ઠીક ઠીક કોની.
આ પેલી વીણીનું પડ્યું કે એવું જ હોય બધા.
હમ
મેં ખાજો કે
મેં ખાજો.
તે હકાલા ને બધું હારવાર આવે.
બાકી તો ઉપલા ડબકા છે ને એ હારા પાછા આવડા છે, આવડા હારા ડબકા છે. બાકી હેઠલા ડબકા છે ને એ તો ભાઈ તમે વાત જ પૂછોમાં હવે હશે ને ભાઈ પૂરો થઈ ગયો છે. બાકી એમાં ઢીંગુ બેન અમે તો રમે કા ઢીંગુ બેન? હમ કેમ કે ભાઈ છે ને આ ખેતર છે કે હવારના પોરમાં છે કે ભૂહણા એ બાજતા કે એ છે ને હાર હાર વી આવે એટલે છે ને ભાઈ બીક લાગે એકલા હોય એટલે બીક તો લાગે જ ને ભાઈ. તો Family ફાઇનલ અત્યારે છે ને થઈ જશે બપોરને. આપણે છે ને ભાઈ બપોરે કરવા આવીએ છીએ. તો બપોરમાં આપણે છે ભાઈ જો શીણાની દાળ છે, રોટલી છે, બાકી છે ને ડુંગળી ને એવું.
હાલો બધા જમવા હાલો ભાઈ.
હમ બાકી તો એ ડુંગળી મળે છે વિરાક્કા કા વિરાક્કા
હા, સાકું ભૂલાઈ ગઈ.
શાકો ભૂલાઈ ગયા ને.
હમ.
હાર્દિકભાઈ છે ને એને હાટો મોળ લીધી,
એ જો ને સુનીતા બેન લીધે વાટકો.
એ છે ને એની હાટો મોળી લીધી ને બીજા કોઈ હાટો મોળી નહીં, એટલે છે ને હાથે મોળીને હવે છે ને ડુંગળીને ખાઈ નાખી. હાલો બધે બપોરા કરવા. તો તો Family આપણે છે ને મસ્ત મસ્ત બપોરા કરી લીધા ને ઘડીક વાર છે ને આરામ કરી લીધા ને હવે છે ને પાછું લાગી જવાનું છે કપાણો. તો પછી ને હંધે તો વીણો મળે છે. મારા બાની આગળ ગયા, સુનીતા બેન આવીને છે, વિપુલ કાની રેલે હતી કા
હા, એ તો કપા મુહૂર્ત કરવાનું છે અમારે.
આવડા હંધે મુહૂર્ત કરી નાખ્યું. પછી આપણે છે ને ભાઈ કપાણો મુહૂર્ત કરવાનું બાકી, તો છે ને ભાઈ વીણવા મળી.
તો Family અત્યારે આપણે છે ને ભાઈ કપા વીણીએ છીએ. હું ને હાર્દિક છે ને જોડીઓથી વીણી આવડા હાંધે છે ને ભાઈ એકલા એકલા વીણે તો એમ ભણ આપણે હાર હાર આમ બોલો વિલાસભાઈની. હે વિલાસભાઈ હાર વી આવે ને તો એ અમારે હાર હાર વી આવો.
બધું હારે વી આવે.
આ જગદીશભાઈ બોલો
આ તો ઘર ખાટલો હારે આવે.
હારે આવે તો અમારે હાર કેમ વી આવો એકલા એકલા લેવો તો એ.
હું નાખી દઉં તો હકાલા બકાલા બધું.
હા એ છે ને હકાલા બકલા તો એ નાખી હતી. કેડો સાંભળે તો કે હકાલા બકલા અંધી નાખી દે વિપુલ કે નામ બોલો.
એટલે ભાઈ એને ઘર ખાટલો હારે આવે ને ઘરના હશે હારે.
હમ બાકી તો કપાસ છે ને ભાઈ આવો છે, જોયો તો છે તમે કેવો છે. અમે છે ને આ બે
પ્યાર જૂઠા થા તો કિયા હે ક્યુ.
એ છે ને કોમેડી વીડિયો કરે. એને છે ને કોમેડી વીડિયો છે ને એક આઈડી ખોલી દેવી કે યુટ્યુબ ઓલે ઇન્સ્ટાગ્રામમાં પછી ભલે બનાવે રાખ્યા છે ને ભાઈ છે ને બોલો ફોલો કરી લેતો તો પાછા યાક બનાવ્યો હાર્દિક કેમાં મેકો આપણે.
હઉ આપણે ઇન્સ્ટામાં કો રોહિત Lifestyle vlog ઇન્સ્ટામાં સર્ચ મારજો ભાઈ.
હા તો ભાઈ છે ને ઇન્સ્ટાગ્રામ જે વાપરતા કે એ છે ને રોહિત લાઈફસ્ટાઈલ બ્લોગ સર્ચ મારજો. આપણે છે ને એક કોમેડી દેખો બનાવ્યો છે, સારો લાગે તો કોમેન્ટ કરી નાખજો છે ને ફોલો કરતા હતો પાછા. તો કોમેન્ટ કરતા હતો કે બનાવી કે ન બનાવી તો આપણે છે ને બનાવવાના છે પાછા કોમેડી વીડિયો. કા વિપુલ કા વિપુલ કા રોલ છે કા પાછો?
હા હા આપણે રોલ છે ભાઈ, અમે અમે છીએ ભાઈ દાડિયા.
હા યાને આમ તો વિપુલ કાને હાર્દિક બેન છે ને દાડિયા રાખે છે આ બેન.
આપણે ચાર જણા છીએ ચેનલમાં કામ કરવા વાળા.
હા એ છે ને આઈડી આપણી છે, એ બેન છે ને દાડિયા રાખવાનો હોય ખાલી, આપણે છે ને લાભ ઉઠાવ લેવાનો હોય. તો ભાઈ છે ને કપાવી ન મળી. બાકી જો સાહ તો છે ને આ ઘાસ છે ભાઈ, કઈ મેળ આવે આમ જ નહીં. ભલો કેવો કપાય
જો આમાં તૂટતું જાય છે આ એટલું એ બધું તૂટી જાય છે ને આમાં વરસાદનો પહેલા કપાવે કે એટલે આમ હાવ આમ ઓલું થઈ જાય,
તૂટતો જાય ને. હા આ છે ને હેઠળ છે કે આ તો વી આવે, બાકી છે ને આવું હોય કે એ આમ આવે નહીં.
કપામાં નીકળે નહીં.
અમુક અમુક વી આવે ને અમુક નહીં આવતા. બાકી મારા બા તો કેટલા પાછળ હજી અમારે સાહ એક પીડો પાછળ આવડો આ છે ને એ હાર્દિકભાઈનો છે છે ને આવડો છે આપણો સાહ છે. તો પેલા છે ને હાર્દિકભાઈ છે ને આપણો સાહ વીણાવી નાખીએ, પછી એને એકલા જવા દેવો વીણતો આવજે.
આપણે ન ભગવાન કહે કે
તો પછી ને વીણવા મળીએ ભાઈ.
ઓલી રીત આમાં
કા ઢીંગો બેન ભેગા. તો Family અત્યારે છે ને થઈ ગઈ છે હાજ ને હવે છે ને ભાગવું છે ઘરે, કેમ કે છે ને ભાઈ આઘા કપાઈનું આવેલ છે એને મોડું થઈ જાય. બાકી તો અત્યારે તો આમાં સુનિતા બેન આવી ગઈ. ભાગવું ને બેન?
ભાગવાનું જઈને.
ભાગવું જ છે તો હાલો હવે. ઓલા ભાઈ છે ને એ એ પછી ને અત્યારે બ્લોગ જોવે, ઘરે જવાનું બદલે અહીં કપાવીને તો અહીં બ્લોગ જોવે. મારા બાની અહીં તો નાખ્યું. હાર્દિકભાઈ છે ને પાછા થઈ ગયા છે મારા બહાર જોડ્યો ને આપણે છે ને એકલા એકલા લેતા આવીએ અહીં એટલો રહી ગયો ને આમ તો મસ્ત મસ્ત સનસેટ થાય છે. તો હવે છે ને ભાગવું છે ઘરે, તો કપાની એવું જોખમ છે તો કપાની એવું જોખી નાખી. તો Family આપણે આટલા દિવસથી અહીં રહી આ ગામમાં સિમરનમાં, પણ તમને છે ને કોઈ ભાઈ આ ગામનો આખો નજારો નહીં દેખાડ્યો. તો આ છે ને તમને છે ને ભાઈ આ ગામ છે કે ગામનો નજારો દેખાડું, કેમ કે આજ આપણે છે ને ભાઈ કપા ઠલવાયો કે તો ડાયરેક્ટ વ્યવસ્થિત ઢાબા પર અહીં છે ને ઢાબો હોય તો ઢાબા પર ઘડી વાર છે ને એવા તો હું વિપુલ કે વહેલા રહીએ એવા કા
હો ગાડી લઈને ગયા, ગાડી લઈને.
ઓલા અંદર છે ને ટ્રેક્ટરમાં આવે, આપણે છે ને ભાઈ ગાડી લઈને ગયા તો ઘડીક વાર છે ને ભાઈ માથે એન્જોય કરીએ કા.
હા, આમ જમરૂખડી છે પણ જમરૂખ ખાવા.
અમે જમરૂખડી છે, બાકી ઓલા પણ ફોન એક જમરૂખડી છે, બાકી અહીં તો પણ છે ને ભાઈ જમરૂખ નથી, જમરૂખડી તો છે જોઈએ પણ જમરૂખ છે જ નહીં ભાઈ, નકર તો ખાત. તો તમને છે ને ભાઈ દેખાડું ભાઈ આખું ગામ. તો ફાઇનલ Family અત્યારે છે ને થઈ ગયું છે મસ્ત મસ્ત અંધારું અંધારું થઈ ગયું. તો એ છે ને ભાઈ હજી ટ્રેક્ટર નથી આવ્યું, કેમ ટ્રેક્ટર આવ્યું એ તો કોને ખબર, પણ હજી છે ને ભાઈ ટ્રેક્ટર આવ્યું નથી, તો કેવા આવે તો કોને ખબર. આમ પણ હજી છે ને ભાઈ જાય ખોલી ગયા. આવું કાવ્યું પેલા કા કેવા આવી છે ટ્રેક્ટર
હમ હવે તો ખબર નહીં, નકર આપણે ભાગી હાલો.
ભાગું ને?
હા, નકર ભાગી હમણાં કે ટ્રેક્ટર ન આવે છેલ્લે.
હમ કેમ કે ભાઈ છે ને ટ્રેક્ટર કેવા આવે એ તો નક્કી નહીં, બાકી ઘડીક વાર ઊભા રહી ન આવે તો છે ને ભાગી કરે, કેમ કે ત્યાં લગન તો ઊભું રહેવા હે નહીં. મસ્ત મસ્ત છે ને ભાઈ. આમ અમારી ભાષા શું કહેવાય ખબર, જાય ખોલી ગઈ આમ. હવે છે ને ભાઈ જાય ખોલી ગઈ એટલે છે ને ભાઈ અંધારું થઈ ગયું એમ જ કહેવાય ભાઈ, એવું છે અત્યારે. તો એ ઢાબા ઉપર આટા મારીએ. હવે કપાસ અહીં ઠલવવાનું છે, આમાં કપા ઠલવવાનું છે. બરાબર થોલો તો પડે જ ભાઈ કપા કાવી પેલા
હા, હવે નકર ભાગી હમણાં કે મને તો કંટાળો થતો.
<laughs> કંટાળો છોડવા મળ્યો કે ને ભાઈ અહીં માથે છે, ઘડીક વાર ઊભા રહી આવી જાય તો ઠલવતા જઈએ, નકર છે ને ઘર ભાગીએ. તો Family ફાઇનલી આપણે છે ને ભાઈ કપા ઠલવાઈ ગયેલા હતા ને અત્યારે આપણે છે ને વી આવે છીએ અને આપણે છે ભાઈ આ ગામમાં રહી ગયા બહુ ઝાઝો ટાઈમ થઈ ગયા. આ એકના ગામમાં આમ તો માને ને બે એક મહિના થવા આવ્યું છે કાબા, બે મહિના થઈ ગયા ને કે બાકી એક દો મને
હા હો ભાઈ, બે મહિના થઈ ગયા.
આ પાંચ તારીખ આવશે ને તે થઈ જાય બે.
આ પાંચ તારીખ આવી છે
હા.
હા તો
તારે બે મહિના થઈ જાય હે. ઓહો તો ઝાઝો રહી ગયા કા?
તો
હવે અહીં નહીં રહેવાના ક્યાં કે ઘરે વી દેવો? હવે બદલવાના ઘેર વી દેવાના?
નહીં, બદલી જવાનું છે. ઘરે ના જાવ ભાઈ, ઘરે શું કામ છે?
એટલે બે મહિના થઈ ગયા ઘેર વી દેવાય.
કાંઈ ને જાવ ઘરે.
બે મહિને બીજા કાઢવા દાવા, બે મહિના બીજે કાઢવા દાવા.
હે બીજા જવાનું છે તો પછી ને હજી છે ને આપણા કપામાં જવાનું નામ જ નહીં લેતા.
હા
કપામાં રહ્યો એમ જ કે બે મહિના થઈ ગયા કપામાં આવ્યા ઈ ઈ છે ને આ ના આ ગામમાં પાછો ગા
તો હવે બીજે તક બદલવું નહીં પડે.
એ વાત હશે. હજી ભાઈ છે ને આમ તો અડધા પીગા એમ લાગે હજી છે ને અડધા જ હજી પીગા હજી છે ને ભાઈ આમ ત્રણ ચાર મહિના છે ને કપામાં રહી પોર તો છે ને ચાર મહિના થઈ ગયા. કા સુનીતા બેન
વણે ચાર મહિના જ રહેવાનું છે, તાર લગન ઘર ને બતાડવાનું.
તમને નહીં બતાડો ને અમે તો દઈએ એવા.
તે અમાર ને જાવ હો.
કા બા હું તો બે વાર દઈએ એવા.
હા, તું તો દઈએ હો ભાઈ, તારું થોડું નક્કી કહેવાય, તું તો પાછો ભાગા.
હા એટલે આપણું નક્કી જ નહીં, આપણે તો દઈએ મહિનામાં એકાદ વાર તો આટો મારવા જવું પડે કે. હે
માહિતી તું તો પાછો જાઉં, પાછો ન કરવો.
અરે મેકલો હે બા.
હવે ન દાવા દેવો.
હું કોણ
અમારે તો વાર જ ના આવે.
તમારે પણ ઘરે કામ શું હોય?
કોકના લગન આવે.
હે લગ્ન કોના છે?
હા,
કુટુંબમાં આવવાના છે ભાઈ લગન.
કુટુંબમાં ક્યાં?
હા, તે જાવું તો પડે જ, તી એકાદાન તો જાવું જ પડે.
હા એ વાત હાચી. હમ હા તે સુનીતા બેન મેકલી દેવાનો.
અમાર બે ને જવાનું છે.
ત્યાં
હા
પાકું કરી નાખ્યું, અમાર બેન જવાનું.
જવાનું છે ને એ આપણે છે ને વિડીયો આવશે જાય કે ન જાય એ તો જોઈ જાય, એટલે જવા જ ન દેવાનું હોય પછી અમે હોય ને ત્યાં લગન ન દેવાય.
હા,
આમ ભણો ચર્ચા કરવા મીડ્યા.
જાવું તો પડે ને, છોકરીઓ પેલા જ હોય.
હા એ વાત હશે. કાંઈ બોલે કા આપણે કપા કેટલા જમા થઈ ગયા?
આપણે કપામાં બે મહિના સાહેબ થઈ.
બે મહિના થઈ ગયા ને?
હા,
હા તો પછી ને બે મહિના થઈ ગયા કપામાં આવે એવું છે ભાઈ. હવે છે ને ભાઈ બદલી જવાનું છે બીજા ગામમાં. કઈ ગામમાં જવાનું એ તો મને ન ખબર, જવાનું છે હવે
એ તો ખબર નહીં ભાઈ, નક્કી નહીં આપણે કાં આવવાનું થાય.
નક્કી નહીં ને.
હા, એ બકા તમને તાર પપ્પા જેના જોવા કપા એ નક્કી ન કીરા ગામમાં રાખે રાખે તે નોય રાખે.
હા હા હે રાખો તો ભાઈ છે ને કપા રાખી લીધો, ફાઇનલ થઈ ગયો તો ભાઈ. હવે છે ને ભાઈ કે હું હવે છે કે ભાઈ લાંબુ વિસરવાનું થતું નહીં, કેમ કે છે ને ભાઈ કપા રાખી લીધો હવે. હે
હા, તો તો મેળ આવે ડિસ્કો કરી આવ્યો કાં ભાઈ.
આમ જો આપણે આમ જો આપણે જે ફોન કાઢ્યો કે એટલે આપણે જે પેલા વાપરતા ફોન એ ફોન છે ને હાર્દિકભાઈ વાપરે. આમ તો આપણે છે ને પેલા તમે કહેતા કે તમે કઈ ફોનમાં વિડીયો હતા, તો આપણે છે ને ભાઈ આ ફોનમાં વિડીયો ઉતારતા પેલા. કયું પેલા કા કેવો છે
આ ફોન ને ગિફ્ટ કરવાનું છે હાર્દિકભાઈને. બોલા કાલ કાલનો વિડીયો છે ને હાર્દિકભાઈ જીતા હતા.
હાર્દિકભાઈ ગિફ્ટ કરવાની? એ ફોન નહોતા દીધા કાલના ઓલામાં તો ઠામડા ઉટકવાન દીધા.
હે
કોમેન્ટો હિત આવેલી છે ભાઈ, તમે કોમેન્ટ કરી હો ભાઈ, ઠામડા ઉટકવાન ઉટકાવવા પડશે ઠામડાની કીને ફોન બોન ન મળે હો ભાઈ.
નહીં નહીં ભાઈ, હાર્દિકભાઈ નો ફોન આવી ગયો હવે, હવે કોઈ ન આવે.
ને અત્યારે આપણે ભાઈ વિડીયો ઉતારી કે કઈ ફોનમાં ઉતારી ખબર? આવડો ફોન છે કે અમારો દેખાય દેખાતો એક ન દેખાય તો કોને ખબર, બાકી તો લાઈટ થઈ એટલે ન દેખાય, એ ફોનમાં ઉતરે એવું છે ભાઈ. તો કે જો ડાયરેક્શન વાળો કરો બે જશે, વડીનું શાક છે, દૂધ છે. તો બેન છે ને પરીનો મને વિડીયો લઈ લીધો છે કા
વિડીયો જોવા પડે ને ક્યારે.
હમ બાકી જો રોટલા તો પછી ને વાળું કરી લઈએ આપણે. તો ફાઇનલ Family અત્યારે છે ને મસ્ત મસ્ત વાળું કરી લીધું. હંધે છે ને ભાઈ હોઈ જશે. આપણે એક જગી આ બાજુ અડધા હોતા, આ બાજુ હોતા, અંધેના કોલા છે ને ભાઈ પાકી જશે. આપણે છે ને જાગતા, કેમ કે આપણે વિડીયો ને બીડીયો એવું એડિટ કરવાનું, મેકવાનું, અપલોડ કરવાનું, ત્યારે તમે આ જોઈ શકો. કેમ કે ભાઈ આપણે અડધી રાત સુધી થઈ ગઈ તારે માઇન્ડ માઇન્ડ તમે છે કે વિડીયો જોઈ શકો. તમે તો આરામથી થઈ ગયો, પણ મને ભાઈ અડધી રાત સુધી જાગવું પડ્યું. તો એ તમે છે ને ભાઈ સબસ્ક્રાઈબ નહીં કરતા, સબસ્ક્રાઈબ કરતા રહો પાછા. ને આજનો બ્લોગ છે ને કંઈક આપણો અહીં સુધી. તો આશા રાખતો બ્લોગ ગમે, જો બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા હો પાછા. Bye bye.